નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. શનિવારે આ 5 રાશિઓની તકલીફો થશે ઓછી, મોટો લાભ થવાના યોગ બની રહ્યા છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે લોકો તમારાથી પ્રભાવિત થઈ શકે છે. પારિવારિક જીવનમાં તમે કોઈ જૂના મુદ્દાને લઈને પરિવારના સભ્યો સાથે વિવાદમાં પડી શકો છો, જે પરિવારથી તમારું અંતર વધારશે. તમે તમારા બાળકોના વર્તનથી ખુશ નહીં રહે. તમને અન્ય સ્ત્રોતોથી વધુ આવક મળી શકે છે. નકારાત્મકતાથી દૂર રહેવાથી તમને શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવામાં મદદ મળશે. જીવનમાં તમે જે પણ કામ કરશો તે બીજાના કલ્યાણ માટે થશે, તેમાં તમને સફળતા મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો પારિવારિક સંબંધો આજે મધુર રહેશે અને કોઈ પણ તણાવ સરળતાથી દૂર થઈ જશે. પ્રેમીઓ માટે નવા પ્રેમ સંબંધ તરફ પગલાં લેવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારા મિત્ર અથવા જીવનસાથીને ભેટ આપો. તમારા સ્વાસ્થ્યનું યોગ્ય ધ્યાન રાખો. જો કોઈ પ્રકારનો વિવાદ વગેરે ચાલી રહ્યો હોય તો તેને ઉકેલવાના પ્રયાસો થઈ શકે છે. તમારા જીવનમાં થતા ફેરફારો તમારા માટે આનંદદાયક રહેશે. વર્ષોથી અટકેલા કામ પૂરા થશે. મિથુન રાશિની વાત કરીએ તો નવા લોકો સાથે મિત્રતા થવાની સંભાવના છે. કામના સંબંધમાં તમને સકારાત્મક પરિણામ મળશે. અટકેલા કાર્યો પૂરા થવાથી મન શાંત રહેશે. લવ મેરેજને પરિવાર તરફથી મંજૂરી મળી શકે છે. જો તમે ઘરમાં તમારા પ્રિયજનો માટે કંઈક સારું વિચારશો તો તમને કંઈક સારું કરવાની પ્રેરણા મળશે. ગુસ્સાની સ્થિતિ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, તેથી ક્રોધ છોડીને શાંતિનો માર્ગ અપનાવવાની જરૂર છે. બહાર જવાનું ટાળવું વધુ સારું રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું તમારા હિતમાં છે. તમારા જીવનસાથીને ઘરના કાર્યોમાં મદદ કરશો. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો, નહીંતર મુશ્કેલી બની શકે છે. દિવસ સામાન્ય રહેશે. જો તમે કોઈ વિષય પર સંશોધન કરી રહ્યા છો તો આ સમય તમારા માટે સારો રહેશે.
બપોર પછી તમે નવું કામ શરૂ કરી શકો છો. પરિવારના સભ્યો સાથે ધીરજ રાખો. અચાનક નાણાકીય લાભ તમારા મન પરનો બોજ હળવો કરશે. વ્યાપારીઓને ભેગી થયેલી રકમ મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી પ્રતિભાના પ્રદર્શનથી બધાને પ્રભાવિત કરશો. એક વાત ધ્યાનમાં રાખો, જો પરિણામ તમારી અપેક્ષા મુજબ ના આવે તો નિરાશ થવાને બદલે વધુ મહેનત કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમે તમારા બાળકોના શિક્ષણ માટે સંતોષ અનુભવશો. તમારા જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે. બાળકો બહાર જવાની જીદ કરશે, તેમની સાથે ઘરે સમય પસાર કરવો વધુ સારું રહેશે. મહત્વપૂર્ણ કાર્યોમાં તમને પરિવારના સભ્યોનો સહયોગ મળતો રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે લેખન વગેરે જેવા બૌદ્ધિક કાર્યથી આવક થશે. ધૈર્યથી કામ કરવાનો પ્રયાસ કરશો. નાણાકીય લેવડ દેવડને લગતી કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમને તમારા સાસરિયાઓ તરફથી કોઈ સારા સમાચાર મળશે. તમે તમારા જીવનસાથીના પ્રેમની મદદથી જીવનની મુશ્કેલીઓનો સરળતાથી સામનો કરી શકો છો. તમે પારિવારિક જીવનનો સંપૂર્ણ આનંદ માણી શકશો. મિત્રો સાથે સુંદર સ્થળની યાત્રાનું આયોજન થશે. આવકમાં વધારો થવાની સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોવામાં આવે તો આજનો દિવસ તમારા માટે સારો સાબિત થશે. તમે વ્યવસ્થિત નાણાકીય આયોજન કરી શકશો. આજે થોડી રચનાત્મક ઝુકાવ રહી શકે છે. તમારી રચનાત્મક શક્તિ આજે શ્રેષ્ઠ રહેશે. તમે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનો અનુભવ કરશો. તમારા પર કામનો બોજ આવી શકે છે. કામ પ્રત્યે તમારું સમર્પણ જોવા મળશે. તમે માનસિક રીતે રાહત અનુભવશો. તમારા પરિવાર સાથે ભગવાન ગણેશની પૂજા કરો, તમને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો નાણાકીય લેવડ દેવડ કરતી વખતે સાવધાની રાખો. એવા ઘણા પ્રસંગો હશે જેમાં તમે નિરાશ થઈ શકો છો, જ્યારે એવા ઘણા પ્રસંગો પણ હશે જેમાં તમે સફળ થશો. પ્રખ્યાત લોકો સાથે સામાજિકતા તમને નવી યોજનાઓ અને વિચારો સૂચવશે. પરિવારના સભ્યો સાથે વિવાદ થવાની સંભાવના છે. પૈસા ખર્ચ થશે અને તમને માનહાનિ પણ થઈ શકે છે. સફળતા મેળવવા માટે તમારે હજુ વધુ મહેનત કરવાની જરૂર છે. ધન રાશિની વાત કરીએ તો આર્થિક લાભ થશે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે મુલાકાત થશે. દરેક સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવાની સાથે તમારી હિંમત અને ઉત્સાહ જાળવી રાખો. દરેક કામ આત્મવિશ્વાસથી કરો. પારિવારિક અને વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. કોઈનું અપમાન ન થાય તેનું ધ્યાન રાખો. તમને એવી વસ્તુ પણ મળી શકે છે જેના માટે તમે ઘણા સમયથી ઝંખતા હતા. મિત્રો પર પૈસા ખર્ચ થવાની સંભાવના છે. પેટ સંબંધિત બીમારીઓને કારણે પરેશાની થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે આવક અને ખર્ચમાં વધારો થશે. બાળકોનો સ્વભાવ થોડો રફ રહી શકે છે. તેઓ નાની નાની બાબતોમાં ચીડાઈ શકે છે. આજે તમે બૌદ્ધિક ચર્ચાઓમાં ભાગ લેશો, પરંતુ તમારી વાણી પર નિયંત્રણ રાખો. સમાધાનકારી વર્તનથી વધુ લાભ થવાની સંભાવના છે. આજે તમે સૌથી મોટી સમસ્યાઓ પણ સરળતાથી ઉકેલી શકશો. તમને પરિવારના તમામ સભ્યોનો સંપૂર્ણ સહકાર અને સહયોગ મળવાનો છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારા વિરોધીઓના ષડયંત્રથી સાવધાન રહો. તમારા બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે તમને કેટલાક રહસ્યમય વિષયો જાણવામાં અને ધાર્મિક ગ્રંથો વાંચવામાં રસ પડશે. તમારી છુપાયેલી પ્રતિભા પણ આ સમયે બહાર આવી શકે છે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા પ્રેમ જીવનમાં કોઈ મોટી સમસ્યાનો અંત આવી શકે છે. રોકાણ કરેલા પૈસા તમને નફો અપાવશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમને રોગ અને દેવાથી મુક્તિ મળશે. બિનજરૂરી પૈસાની આપલે નુકસાનકારક બની શકે છે. તેથી પૈસાની બાબતો અથવા લેવડદેવડમાં સાવચેત રહો. તમારા લક્ષ્ય તરફનો તમારો સંકલ્પ મજબૂત રહેશે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારામાં નેતૃત્વના ગુણો અને લોકોની જરૂરિયાતોને સમજવાની સંવેદનશીલતા છે. જો તમે તમારી જાતને વ્યક્ત કરવાનો આગ્રહ રાખો છો, તો સફળતા તમને અનુસરશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.